છેલ્લા છ વર્ષથી મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લીંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા second police inspector V A Jograna સાહેબ નાઓની દેખરેખ હેઠળ હાલમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું ઝુંબેશ રાખવામાં આવેલ, જે અનુસંધાને નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું સર્વેલન્સના police sub inspector D R ઓડેદરાનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય, તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી લીંબાયત પોલીસ સ્ટેશનના છેલ્લા છ વર્ષથી મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપી પ્રકાંત ઉર્ફે તાંત્રિક રામચંદ્ર નિષાદ, ઉંમર વર્ષ ફરિયાદ વખતે વીસ વર્ષ, હાલ પચીસ વર્ષ, રહે ઘર નંબર એકસો સાત, ગલી નંબર બે, આયુષભાઈ ગુપ્તાના મકાનમાં, ગોપાલનગર, લું- લીંબાયત, સુરત શહેર તથા મૂળ વતન ગામ ઉમરી, થાના મહારાજગંજ, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સદર ગુના બાબતે આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી છ વર્ષ અગાઉ પોતે લિંબાયત ગોપાલનગર સોસાયટીમાં રહેતો, ત્યારે તેની સોસાયટીના ફરિયાદી મનીષ રામજીભાઈ યાદવ સાથે સામાન્ય બોલાચાલી બાદ ઝઘડો થતા ગુસ્સામાં આવી ફરિયાદી પર કટર વડે હુમલો કરી નાકના ભાગે તથા કપાળના ભાગે ગંભીર પ્રકારની ઈજા કરી પોતાના વતન ભાગી ગયેલ અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજ દિન સુધી નાસતા ફરતા હોવાની હકીકત જણાવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.